નડીયાદ તાલુકાના ઉતરસંડા ગામે બંધારણ દિવસ નિમિત્તે ભવ્ય પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું. 52 ગામ રોહિત સમાજ દ્વારા આ આયોજન કરવામાં આવેલ. સંવિધાન સ્વીકાર દિવસની ઉજવણી બાગ્રોસ દ્વારા વડીલ મણિભાઈ પી રોહિતની અધ્યક્ષતા હેઠળ પ્રોગ્રામ સફળ થયો. આ પ્રોગ્રામની સફળતા માટેનો શ્રેય બાગ્રોસના કાર્યકરો, સમાજના દાતાઓશ્રીઓને જાય છે. આ પ્રોગ્રામ સમાજને એક નવી દિશા તરફ લઈ જાય છે. આ કાર્યક્રમમાં સમાજની મહિલાઓ પણ ઉપસ્થિત રહેલ. મણિભાઈ દ્વારા સંવિધાનનું વિતરણ, સમાજના આવેલા મહેમાનોનું સ્વાગત સન્માન હાર તથા પુષ્પગુચ્છથી કરવામાં આવ્યું. ગિરીશભાઈ દ્વારા સાડી તથા શાલની વ્યવસ્થા કરી પ્રોગ્રામમાં ચાર ચાંદ લગાવીને સૌનું માન વધાર્યું. સમાજમાં આવા સેવાભાવી બાગ્રોસ જેવા સંગઠનો સમાજની પ્રગતિ માટે કામ કરતા રહેશે. આ કાર્યક્રમમાં સૌ ઉપસ્થિત સમાજના અગ્રણીઓ, ભાઈ બહેનો તથા કાર્યકરોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં પણસોરાના શનિકુમાર ગિરીશભાઈ રોહિતે સંવિધાન સ્વીકાર દિવસે પોતાના વિચારો રજૂ કર્યા. રિપોર્ટર દિલીપભાઈ એસ પટેલ, ઓડ.
સરકારની બીજી યોજનાઓ છે, એના વિશે આપણે એમને લાભ મળે એ રીતને એનું આયોજન કરવું જોઈએ. બરાબર છે? ઓકે, ચાલો.
સરસ.
અહીંયા આવેલા તમામ વડીલશ્રીઓ, આગેવાનશ્રીઓનું હું હાર્દિક સ્વાગત કરું છું. તથા આજે જે આપણે લોકો ઉપસ્થિત થયા છે એનું મહત્વ આપણે બધા જાણીએ છીએ, પણ એટલું મહત્વ નથી જાણતા જેટલું આપણે જાણી નથી શકતા, કારણ કે એનો નોલેજ એટલે મતલબ કે એનું અભાવ છે આપણી જોડે. કેવી રીતે કે આપણને એટલું તો ખબર છે કે ભાઈ, બાબા સાહેબ આંબેડકરે બંધારણ બનાવી દીધું, એટલે બંધારણની રચના કરી દીધી અને એમણે સુપ્રત કરી દીધું રાજેન્દ્ર પ્રસાદને, બીજા અન્ય વ્યક્તિઓને. આ બંધારણ બનાવ, તમને ખબર છે કે બંધારણ આપણા ભારત દેશની અંદર ઘણા બધા નેતાઓ હતા અને ભણેલા ગણેલા હતા, એમાં સવર્ણમાં વધારે ભણેલા હતા, પણ કેમ બાબા સાહેબ આંબેડકરને જ બંધારણ બનાવવા માટે અને લખવા માટે ગાંધીજી અને અમુક નેતાઓએ એમને પ્રોત્સાહન આપ્યું? કેમ? કારણ કે એમને ખબર હતું કે ભારતની જે સ્થિતિ છે.
Dr. B.R. Ambedkar. Dr. B.R. Ambedkar was not a personality man. He was a reformer and an economic prophet politician.
He against to the social discrimination of a thought for a emancipation and a politic communication. He had a lot of publicity in his life, and his education was not simple like an others. His education is a very hard. He is a national Constitution of India, and he changed his religion Hindu to Buddhist. And the Dr. B.R. Ambedkar life is a thoughtful example of a success and a revolution. Jai Bhim, Jai Bharat. And હું એક તમને એક કહાવત કહું છું. કહાવત તો ના કહેવાય, એક સ્ટોરી છે. મેં ફોનમાં જોયું, હું તમને કહું. એક દાડો બાબા સાહેબ ખરા ને ટ્રેનમાં જતા હતા બોમ્બે. એ જે સીટ પર બેસેલા, આપાના આપા સીટ હોય તો આપા બાબા સાહેબ બેહેલા અને આપા એક અંગ્રેજ બેહેલો. તો બાબા સાહેબ આડા પડ્યા અને પેલો અંગ્રેજ ખરો, એને બાબા સાહેબનો કોટ ખરો એ લઈને ટ્રેનની બહાર ફેંકી દીધો. અને બાબા સાહેબ ઊંઘતા નહોતા, જાગતા હતા જ. તે જેવો પેલો અંગ્રેજ ઊંઘી ગયો, બાબા સાહેબ ઉઠ્યા ને એમને કોટ જોયો, કોટ ના મળ્યો. એમને ખબર પડી ગઈ કે પેલાએ નાખ્યું, તો એમને એમના જે બૂટ આવે અંગ્રેજના એ નાખી દીધા. તે એકદમ પેલો ઉઠ્યો ને તે બાબા સાહેબને પૂછ્યો કે મારા બૂટ કઈ ગયા? તો બાબા સાહેબે એવું કીધું કે એ મારા કોટ શોધવા ગયા.